જ્યાં સુધી પોલીસ સામે પોલીસ ફરિયાદ નહીં નોંધે ત્યાં સુધી અમે આ મૃતદેહ સ્વીકારીશું નહીં. પોલીસ સામે એક્શન પોલીસ નહીં લે ત્યાં સુધી અમે આ મૃતદેહ સ્વીકારીશું નહીં. અમારી પાસે તમામ પુરાવા છે, આવી વાત કરી છે જામનગરના એક પોલીસ છે તે લાંચ માગે છે અને તેને લઈને જ આ જે નાના નાના યુવકો છે તે હત્યા કરી લે છે, આત્મહત્યા કરી લે છે. દારૂ પીને પકડવા એ કોઈ ખોટી વાત નથી, પરંતુ લાંચ માગી એટલે જ અમારા આ પરિવારના સભ્યએ આત્મહત્યા કરી લીધી છે અને તેને લઈને જ જામનગરના દેવભૂમિ દ્વારકાની પોલીસ છે તે ફરી એક વખત ચર્ચામાં આવી છે, કારણ કે એક પરિવાર છે તેમણે એવું કહ્યું હતું કે અમારો સભ્ય છે તે દારૂ પીને તો જઈ રહ્યો હતો, 21 વર્ષનો અમારા પરિવારનો સભ્ય દારૂ પીધો હતો, પરંતુ દારૂ પીધા બાદ પોલીસે જ્યારે તેમને પકડ્યા અને છૂટવા માટે આરોપી પાસેથી 7,000ની રકમ માંગી હતી. તેના પુરાવા પણ અમારી પાસે છે. જ્યાં સુધી પોલીસ સામે ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી અમે આ મૃતદેહ સ્વીકારીશું નહીં, કારણ કે 7,000ની રકમ માંગી અને તેને લઈને જ આ યુવક છે તેમણે આત્મહત્યા કરી લીધી તેવું પણ પરિવારજનોનું કહેવું છે. અને હાલ જીજી હોસ્પિટલ છે જામનગરની, ત્યાં આ સભ્ય છે તેમનું મૃત્યુ થયું છે અને પરિવારજનો છે તે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. પહેલા તેમના પરિવારજનોનું શું કહેવું છે તે સાંભળી લો.
મારું નામ વનરાજસિંહ જાડેજા છે. કરણસિંહ મારા નાના ભાઈ છે, એ અત્યારે ડેથ પામેલા છે. તે ભાઈએ દવા પીધી હતી પોલીસના મારના લીધે ને પોલીસવાળા હવે એમને માર્યા, ખાલી દારૂ જેવી પીવા જેવી નજીવી બાબતમાં એને બહુ માર્યા. 7,000 રૂપિયા પણ લીધા છોડવા માટે, કેસ પણ કર્યો અને માર્યા બહુ.
કેટલા દિવસ પહેલા?
10 દિવસ પહેલા.
પછી શું થયું? પછી શું
દવા પીધી ભાઈએ અને અત્યારે એ મૃત્યુ પામેલ છે.
શું માગણી?
ને જ્યાં સુધી એમના ઉપર કાંઈ એક્શન લેવામાં નહીં આવે ત્યાં સુધી અમે બોડી સ્વીકારશી નહીં.
કોણ કોણ હતું પોલીસ?
પોલીસમાં એક પ્રદીપસિંહ ગોહિલ અને કરસનજી.
તારીખ 17ના રોજ ભરાણા ગામે કરણસિંહ જાડેજા નામના 21 વર્ષના યુવાનને પોલીસે પીધેલી હાલતમાં બે જણાને પકડેલ હતા. ત્યારબાદ તેને છોડવા માટે થઈ 7,000 રૂપિયાની માગણી કરવામાં આવી હતી. એ પૈસા પણ આપી દીધા, છતાં પણ પોલીસે આ યુવાનને, કરણસિંહ નામના યુવાનને ઢોરમાર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ આ યુવાને દવા પી લેતા અને જે માર મારવામાં આવ્યો હતો તે માટે થઈ અને તેને દાખલ કરવામાં આવ્યા હતા, રાજકોટ લઈ જવામાં આવ્યા હતા અને એ યુવાનનું આજરોજ જામનગરની જીજી હોસ્પિટલમાં સવારે અવસાન પામેલું છે.
આ બંને પોલીસવાળા ઉપર કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. પરિવારની માગણી એટલી છે, એ યુવાનનો પરિવાર આખો અહીંયા હાજર છે. અમને જાણ થતાં અમે પણ અહીંયા દોડી આવ્યા છીએ અને માગણી એક જ છે કે જ્યાર સુધી બંને પોલીસવાળા ઉપર પગલાં લેવામાં નહીં આવે ત્યાર સુધી પરિવાર દ્વારા ડેડ બોડી સ્વીકારવામાં આવશે નહીં. અને બધા પરિવાર પાસે બધા પુરાવા પણ છે, એ જે યુવાનનું મૃત્યુ થયું છે એનો વિડીયો પણ છે કે પોલીસના મારના લીધે જ હું દવા પી અને સુસાઇડ કરું છું. અને જે પૈસા આપવામાં આવ્યા હતા પોલીસ દ્વારા, જે બીજાના ખાતામાં 3500 3500 રૂપિયાના જે બે ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા ગૂગલ પેના, એ પણ પુરાવા તરીકે હાજર છે. અરજી લીધેલી છે, હજી સુધી કાંઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. તાત્કાલિક ધોરણે આ બંને પોલીસ વાળા ઉપર પગલાં લેવામાં આવે ત્યારબાદ જ ડેડ બોડી સ્વીકારવામાં આવશે એવી પરિવારની માંગણી છે.
તો આ હતા જે મૃતક સભ્યના પરિવારજનો કે તેમણે બોડી સ્વીકારવાની ના પાડી છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ સામે જે ગંભીર આરોપો લાગ્યા છે તેને પરિવારજનો કહી રહ્યા છે કે અમારી પાસે પુરાવા છે, શું પુરાવા રજૂ થાય છે અને શું પોલીસ સામે પણ ફરિયાદ થાય છે કે નહીં એ તો હવે આવનારો સમય બતાવશે.